તાપી જિલ્લાના 40 ગામોમાં સરકારના નાણાં પંચના અનુદાનના નાણાંની ઉચાપત અને ખાચ્ચી કરવા બદલ જવાબદાર તમામ ભ્રષ્ટાચારો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરી પોલીસ ફરિયાદ દાખલ કરવા બાબતે તાપી કલેક્ટર અને નકલ રવાના ગુજરાતના મુખ્યમંત્રી તેમજ રાજ્યપાલને જાણ કરવામાં આવી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના 40 ગામોમાં સરકાર દ્વારા ગામોના વિકાસ અને લોકોની પાયાની જરૂરિયાત અર્થે કરોડો રૂપિયાના અનુદાનોની ફાળવણી કરવામાં આવી હતી. 14મા અને 15મા નાણાંનો વાલોડ તાલુકા જિલ્લા તાપીના 40 ગામોમાં ઇજારદારો અને અધિકારીઓના મેળા પીપળામાં ઉચાપત કરી મોટા પાયે ખાયકી કરી હોવાનું પ્રથમદર્શીય જાગૃત અને દેશપ્રેમી ગ્રામજનોના ધ્યાને આવેલ છે. ગ્રામ પંચાયતમાં હાથ ધરવાના કામો માટે કોઈ ગ્રામસભા બોલાવી નથી કે ઠરાવો પાસ કરેલ નથી તેવું આવેદનપત્ર પાઠવતા જણાવવામાં આવ્યું હતું. વધુ ઉમેરતા જણાવ્યું હતું કે નાણાં પંચના હાથ ધરવાના કામો માટે સરકાર નિર્દિષ્ટ કરેલ સક્ષમ સત્તા અધિકારી પાસે કોઈ તાંત્રિક મજૂરીની કાર્યવાહી કરવામાં આવેલ નથી. મજૂરી કામોને આવરી લેતા સ્થાયી કામોને ખેત વિહોણા સ્થાનિક મજૂરોને આજીવિકા આપી મનરેગાના કામો કરાવવાના બદલે તાલુકાના ચોક્કસ એવા એકના એક ઠેકેદારના નામે સાંઠગાંઠ કરી સરકારી અનુદાનના નાણાં હડપ કરી લેવાનો ખેલ ખેલાઈ રહ્યો હોવાનું દેખાઈ રહ્યું છે. આવા ભૂતિયા ઠેકેદારોની એક સાથે લાખો રૂપિયાના કામો કરી શકવાની આર્થિક, તાંત્રિક તેમજ બાંધકામના મજૂર કાયદાના અમલીકરણની ક્ષમતા બાબતે પણ સરકાર સંબંધિત ઇન્કમટેક્સ, જીએસટી, ભૂસ્તર તેમજ લેબર ખાતાઓને ધ્યાને લેવડાવી સઘન તપાસ કરાવવી જરૂરી છે. એ બાબતે તમામ સામે ફોજદારી કેસ દાખલ કરી કાનૂની કાર્યવાહી કરવા ખાસ રજૂઆત છે. વાલોડ તાલુકાના 40 ગામોમાં 15% વિવેકાધીન જોગવાઈ, એટીવીટી, ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સભ્ય, ગ્રામ પંચાયત સ્વભંડોળ વગેરેના જેના પણ અનુદાનથી કામ થયેલ છે તે અંગેની તકતી તાત્કાલિક મૂકવા પણ સંબંધિતોને આદેશ કરશો. સમગ્ર ભ્રષ્ટાચારની ફરિયાદ સંદર્ભે 40 ગામોમાં થયેલ તમામ કામોની SIT તથા ACBની તપાસની માંગ કરીએ છીએ. જે ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવી રજૂઆત કરવામાં આવી છે એ તો આવનાર સમય બતાવશે કે ભ્રષ્ટાચાર કેટલાની નોકરી, કેટલાના હોદ્દાઓ અને તપાસ દરમિયાન કેટલાક જેલ ભેગા થશે.
મારું નામ બંટી ડોડિયા. આજ રોજ અમે તાપી જિલ્લાના વાલોડ તાલુકાના જે 40 ગામો છે, 40 ગામોમાં 14માં અને 15માં નાણાં પંચ હેઠળ લગભગ 100 કરોડનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટર અને એજન્સીઓ દ્વારા લાગતા વળગતા અધિકારીઓ અને તલાટી સરપંચના મેળા પીપળામાં કરવામાં આવ્યો છે. કારણ કે એક રીતે જોઈએ તો આ કામોમાં કોઈ પણ વહીવટી તાંત્રિક મંજૂરી લેવામાં નથી આવી કે કામો કર્યા બાદ જે તકતી લગાવવાની આવે કે પછી કામો ટેન્ડરિંગ પ્રક્રિયા હોય, આવી કોઈ પણ ધારાધોરણ હેઠળની પ્રક્રિયા કરવામાં નથી આવી અને સીધો અને પારદર્શક રીતે કરોડોનો ભ્રષ્ટાચાર આચર્યો છે.
કેટલા સમયથી આ ભ્રષ્ટાચાર ચાલતું?
આ લગભગ છેલ્લા 3થી 4 વર્ષનો રેકોર્ડ અમારી પાસે આવ્યો છે, પણ એક રીતે જોઈએ તો હમણાં સુધીના રેકોર્ડો તપાસીએ તો આ તો ફક્ત 14માં અને 15માં નાણાં પંચના જ છે, પણ હજુ બીજા જે વિવિધ સરકાર તરફથી અનુદાનો મળે છે, જેવી કે આદિ આદર્શ યોજના, ટ્રાઇબલ સબ પ્લાન્ટ, પછી મનરેગા, નરેગા, પ્રધાનમંત્રી, એવી બધાનો જો સરવાળો કરીએ તો આ અબજોમાં સંખ્યા પહોંચી શકે છે.
આ બાબતે ચૂંટાયેલ પ્રતિનિધિને રજૂઆત કરી છે?
આ બાબતે ચૂંટાયેલ પ્રતિનિધિને રજૂઆત કરવા કરતા ચૂંટાયેલ પ્રતિનિધિનું વાલોડ તાલુકામાં આવે છે ગામ, એ ગામમાં મોહનભાઈ ડોડિયા ધારાસભ્યનું ગામ છે, ત્યાં પણ વારંવાર ગ્રામજનોએ આ ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરી છે, પણ એનો આજ દિન સુધી નિકાલ નથી આવ્યો.
નામ રાકેશ ચૌધરી, ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજ રોજ અમે ગુજરાત રાજ્યના રાજ્યપાલ અને મુખ્યમંત્રીને સંબોધીને કલેક્ટર મારફતે એક આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્રમાં અમે માંગ કરી છે કે વાલોડ તાલુકામાંના 40 ગામોમાં જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તો એ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરવા અને જે ભ્રષ્ટાચાર થયો છે તો એની અમે એક ફાઇલ પણ અહીં જમા કરાવી છે નાયબ જિલ્લા વિકાસ અધિકારી, જેથી તે બાબતે તપાસ કરે અને આ છે બાબતે એટલે કે કમિટી રચના આવે, આવે જેને આ જે ભ્રષ્ટાચાર થયો છે તે તટસ્થ તપાસ થાય. એ કોઈ પણ ભ્રષ્ટાચાર કરનારી સંસ્થાઓ છે, પછી કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવે અને જે સંસ્થાઓ છે તો એ સંસ્થાઓને પાસે બમણો દંડ વસૂલ કરવા, એ સંસ્થા લિસ્ટ પણ કરવા એવી માંગ સાથે આવેદનપત્ર
એના હિસાબે કેટલા રૂપિયાનો હોય છે?
આપ્યું. 14-15માં નાચમાં 100 જેટલા ચાનું બહાર આવે, હિસાબ અલગ અલગ ગ્રાન્ટો આવે છે તો ભ્રષ્ટાચાર છે તો હોઈ શકે, ચોક્કસપણે આપણે કહી શકીએ.
આની માટે આપણે કોઈ ચૂંટાયેલા નહીં કે કોઈને સંપર્ક કરી ખરું?
એના માટે થોડા દિવસો સોશિયલ મીડિયામાં ચાલે છે કે તાલુકા 40 ભ્રષ્ટાચાર છે તે થઈ રહ્યો છે અને એ બાબતે અમારે ન કહેવાય, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમની જ જવાબદારી છે, કારણ કે એમને લોકોએ ચૂંટીને મોકલેલા છે તો એમની જ જવાબદારી છે કે લોકો માટે જે નાણાં ફાળવવામાં આવે છે તે એમના વિકાસમાં ખરેખર વપરાય છે કે નથી વપરાતા. પરંતુ આદિવાસી સમાજનું એ બદનસીબ કહેવાય કે આવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે જે લોકો આદિવાસીઓના પ્રશ્નોને વાચા આપવાની જગ્યાએ આવી જે સંસ્થા એમને સાથ સહકાર આપતા હોય છે.